Mehsana જિલ્લાના વિસનગર શહેરના લાલ દરવાજા વિસ્તારમાં આવેલી પારેખ વલ્લભરામ હેમચંદ લાઇબ્રેરી અને મોદી માણેકલાલ બ્રિજલાલ બાલ પુસ્તકાલય ખાતે દર વર્ષે 2 દિવસ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિસનગર શહેરની જુદી જુદી શાળાઓમાંથી વિદ્યાર્થીઓ ભાગ લે છે. જેમાં આ વર્ષે પણ 2 દિવસની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં શહેરની નૂતન સર્વ વિદ્યાલય, ડીડી કન્યા વિદ્યાલય, નવયુગ શિશુ નિકેતન, સરદાર પટેલ હાઈસ્કૂલ, આદર્શ વિદ્યાલય, G.D. High School, Iqra school અને માતુશ્રી ચકુબાઈ બાલ મંદિર જેવી શાળાઓના 108 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. 2 દિવસ યોજાયેલી સ્પર્ધામાં વક્તૃત્વ સ્પર્ધા, દેશભક્તિ ગીત, ચિત્ર સ્પર્ધા, જેમાં એક કદમ સ્વચ્છતા કી ઓર અને પક્ષીઓ કા ઘોંસલા વિષય રાખવામાં આવ્યો હતો, જેમાં નિર્ણાયક તરીકે મીનાબેન નિમેશભાઈ શાહ અને રક્ષાબેન મહેશભાઈ જોશી હાજર રહ્યા હતા. પ્રથમ દિવસે જનરલ લાઇબ્રેરીના ઉપપ્રમુખ શ્રી રાજુજી પરમાર, હેમંતભાઈ પ્રધાન હાજર રહીને દરેક વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. જ્યારે બીજા દિવસે ખાસ મહિલાઓ માટે 1 મિનિટમાં અનોખી રમતો અને વાનગી હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની ગૃહિણીઓ દ્વારા વિવિધ વાનગીઓ સજાવીને ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં નિર્ણાયક તરીકે શ્રીમતી રક્ષાબેન જોશી અને દીનાબેન કંસારા હાજર રહ્યા હતા. દરેક વાનગીઓનો ટેસ્ટ કરીને નિર્ણય આપ્યો હતો. આજના કાર્યક્રમમાં જનરલ લાઇબ્રેરીના પ્રમુખ શ્રી પ્રતાપભાઈ ચૌધરી અને મંત્રી શ્રી ખોડભાઈ પટેલ અને નીતિનભાઈ પ્રધાન હાજર રહ્યા હતા. આ 2 દિવસની સ્પર્ધાઓમાં શહેરની વિવિધ શાળાઓમાંથી શિક્ષકો અને વાલીઓ પણ દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ 2 દિવસ યોજાયેલી સ્પર્ધાઓનું સફળ સંચાલન અને આયોજન જનરલ લાઇબ્રેરીના ગ્રંથપાલ શ્રીમતી પ્રતિમાબેન દરજીએ કર્યું હતું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.